કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા sitaraman એ તેમને ચૂંટણી લડવાની ભાજપની ઓફરને એમ કહીને નકારી કાઢી હતી કે તેમની પાસે લોકસભાની ચૂંટણી લડવા માટે જરૂરી ફંડ કે પૈસા નથી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અંગે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું કે તેઓ આ મુદ્દા માટે ન્યાયી, પારદર્શક અને સમયસર કાનૂની પ્રક્રિયા ઈચ્છે છે. આ ઉપરાંત તેમણે કોંગ્રેસના બેંક ખાતા ફ્રીઝ કરવાનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. કેન્દ્ર સરકારે નાગાલેન્ડના આઠ જિલ્લા દિમાપુર, ન્યૂલેન્ડ, ચુમોકેદીમા, સોમ, કિફિરે, નોકલાલ, ફેક અને પેરેનમાં આગામી છ મહિના માટે એએફએસપીએ કાયદાને લંબાવવાનો નિર્ણય કર્યો. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના છ દિવસના રિમાન્ડ ગુરુવારે પૂરા થઈ જતા તેમને કેન્દ્રીય એજન્સી બપોરે બે વાગે રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરશે. ત્યારબાદ સીબીઆઈ તેમની કસ્ટડી માંગી શકે છે. ગુજરાતમાં દેશનું એક મતદાર ધરાવતું મતકેન્દ્ર છે, જ્યાં સો ટકા મતદાન થાય છે. આ મતકેન્દ્ર ગીરગઢડાનું બાણેજ છે, જેમાં એક મતદાર માટે પંદર જણાના પોલિંગ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવે છે. રાજ્યમાં કાર્યરત ચૂંટણી પંચની સાતસો છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડે અત્યાર સુધીમાં કુલ મળીને બેતાલીસ પોઈન્ટ બાસઠ કરોડની વસ્તુઓ જપ્ત કરી છે. અફઘાનિસ્તાનમાં ફરી એકવાર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની માપવામાં આવી છે. આ ભૂકંપ સ્થાનિક સમય અનુસાર સવારે પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કલાકે અનુભવાયો. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું કે એપિક કાર્ડ ન હોય તો પણ ચૂંટણી પંચ દ્વારા માન્ય કરાયેલા અન્ય બાર દસ્તાવેજો પૈકી કોઈપણ એક આધારે મતદાન કરી શકાશે, પરંતુ આ માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે. પાલનપુર કોર્ટે એનડીપીએસના કેસમાં પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને દોષિત જાહેર કર્યા. પાલનપુર એડી સેશન કોર્ટમાં સંજીવ ભટ્ટ સામે પચીસ વર્ષ જૂના કેસમાં ચુકાદો આપવામાં આવ્યો. હરિયાણાની અશોકા યુનિવર્સિટીમાં છેલ્લા આઠ દિવસથી વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. તેઓ પોતાની ત્રણ માંગણીઓને લઈને સતત વિરોધ કરી રહ્યા છે.